શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન વિચારમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ શું છે તે જાણીશું. ગુરુને આપણે માન આપી ઉચ્ચ સ્થાને બેસાડીએ છીએ. ગુરુ આપણને જ્ઞાન આપે છે. ગુરુજી જ્યાં રહે છે તેને ગુરુકુળ કહેવાય છે. ગુરુ પૂર્ણિમાને દિવસે ગુરુની પૂજા કરવામાં આવે છે. ચરણ સ્પર્શ, સાધના મેળવવી વગેરે કરવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના પહેલાંના સમયમાં વ્યાસ પૂર્ણિમા ગણાતી. વ્યાસજીએ મહાભારતની ભેટ આપી સમાજને આપી છે. તેઓ સમાજના સૌપ્રથમ સાચા ગુરુ હતા. મહર્ષિ વ્યાસ એ છે જેમણે ચાર વેદોનું વિભાજન કર્યું, અઢાર પુરાણો લખ્યા, મહાભારત રચ્યું અને ભગવાન શ્રી કૃષ્ણના જીવન પર આધારિત શ્રીમદ ભાગવદ્ ગીતા લખ્યું. તેઓ અખંડ જ્ઞાનનો સ્તંભ માનવામાં આવે છે. તેથી આ દિવસે વ્યાસ પૂજા થાય છે. સદગુરુને શ્રી કૃષ્ણ ભગવાને પણ બિરદાવ્યા હતા. ગુ એટલે અજ્ઞાનકાર, અંધકાર દૂર કરવો. રુ એટલે જ્ઞાનરૂપી પ્રકાશ ફેલાવે તે ગુરુ. જે લખુને ગુરુ બનાવે તે ગુરુ. જે જીવને શિવનું મિલન કરાવે તે ગુરુ. જે રામાયણ મહાભારતના કૃષ્ણ સુદામાના સાંદીપ્ય ગુરુ, રામ લક્ષ્મણના વિશ્વામિત્ર જેવા ગુરુ હતા. જીવન જીવવાની કળા સમજાવે તે ગુરુ. ગુરુ એ સાધ્ય છે, સાધન નથી. ગુરુએ આપણને હૃદયમાં ઉતારી તેની સાથેનું સાનિધ્ય આપણા જીવનમાં જળવાઈ રહેવું જોઈએ. આજના સમયમાં સાચા ગુરુ મેળવવા દુર્લભ છે. ગુરુની પરખ એટલે કોઈ પાસે દ્રષ્ટિ નથી. એટલે તો ઋષિમુનિઓએ શ્લોકમાં ગાયું છે કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરાય ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ શ્લોકનો અર્થ થાય છે કે ગુરુ એ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ છે. ગુરુ એ સાક્ષાત પરમ બ્રહ્મા પરમાત્મા છે. એવા ગુરુને હું વંદન કરું છું. એક સર્વસામાન્ય ભાષામાં આપણે જેની પાસેથી કાંઈક ને કાંઈક શીખીએ તે શું આપણા ગુરુ કહેવાય. આમ તો પ્રકૃતિના કણે કણ આપણા ગુરુ કહેવાય, પણ આપણા જીવનમાં ત્રણ ઉત્તમ ગુરુ છે. એક તો છે માતા, જેમને આપણને જન્મ આપી આ સુંદર દુનિયા બતાવી છે. બીજા છે કે જેમણે પિતા, જેમણે દુનિયા જીવમાં જીવન જીવવાની રીત શીખવી છે. ત્રીજા શિક્ષક છે તેમને આપણને ભણાવે છે, જેમને આપણે જ્ઞાન આપી આપણી જિજ્ઞાસા વૃત્તિ સંતોષે છે. ગુરુ પૂર્ણિમા એટલે ગુરુના પ્રેમ અને ભક્તિમાં રંગાઈ જવાનો દિવસ. ગુરુ પૂર્ણિમા એટલે ગુરુની કૃપા દ્રષ્ટિ અને આશીષ મેળવવાનો પાવન અવસર. ગુરુ પૂર્ણિમા આપણને યાદ અપાવે છે કે જીવનમાં સાચા માર્ગદર્શક વગર જીવન ગાઢ અંધકાર જેવું છે. સદગુરુ આપણને માત્ર પાઠ નહીં, પણ જીવતું શીખવે છે. જે લોકો જીવનમાં સાચા ગુરુના આશીર્વાદ પામે છે, તેઓ આનંદ અને મુક્તિનો માર્ગ પામે છે. આવો, આ પાવન દિવસે આપણે સૌ ગુરુના ચરણોમાં નમન કરીએ. ગુરુનું મહત્વ ભારતીય સંસ્કૃતિમાં વિશેષ મહત્વ છે. ભગવાનની પ્રાપ્તિનો માર્ગ ગુરુના બતાવ્યાનો માર્ગ જ શ્રેષ્ઠ હોય છે. એક ગુરુ જ છે જે પોતાના શિષ્યને ખોટા રસ્તા પર જતા રોકે છે અને સાચા રસ્તા પર જવા પ્રેરિત કરે છે. આ કારણે જ ગુરુઓના સન્માનમાં અષાઢ માસના સુદ પક્ષની પૂનમના દિવસે ગુરુ પૂર્ણિમા પર્વ ઉજવવામાં આવે છે. મિત્રો, જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરી સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગુરુદેવ.